ભાવનગર ડિવિઝન હેઠળની સ્કોડે નાસ્તા ફરતા આરોપીને ઝડપી લઈ બોરતળાવ પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપેલ. ભાવનગર ડિવિઝન હેઠળની બનેલ નાસ્તા ફરતા સ્કોડે બાતમી મળી હતી કે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગુનામાં નાસ્તા ફરતો આરોપી ડિવિઝન સ્કોડે બાતમીના આધારે અમદાવાદથી ચેતનકુમાર કિશોરભાઈ બંસીવાલને ઝડપી લઈ બોરતળાવ પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપેલ છે.